ગુજરાતના ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામના માજી સરપંચ એવા પ્રકાશભાઈ જેસંગભાઈ વસાવાના સુપુત્ર ડૉક્ટર ભૂમેશકુમાર પ્રકાશભાઈ વસાવા એમબીબીએસની ડિગ્રી મેળવી છે અને સમગ્ર વિશ્વમાં થોડા વર્ષો પહેલાં જ આપણે એક કોરોના જેવી મહામારીનો સામનો કરી ચૂક્યા છીએ. ત્યારે તે સમયની પરિસ્થિતિ આપણે આજે પણ યાદ કરીએ તો આપણા મોઢામાંથી એક જ શબ્દ બહાર આવે કે કાશ આપણા કુટુંબ કે પરિવારમાં કોઈક એક સભ્ય ડૉક્ટર બન્યું હોત. અને એ કોરોના કાળમાં સમગ્ર વિશ્વના લોકો ફક્ત અને ફક્ત ડૉક્ટરને જ પોતાનો સહારો માનવા લાગ્યા હતા અને એ કોરોના કાળ હજુ પણ આપણે ભૂલ્યા નથી. આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગથી ઝઝૂમી રહ્યું છે અને ભવિષ્યના કોરોના જેવી હજારો બીમારીઓ આવી શકે છે. તો આવા સમયમાં વસાવા સમાજ માટે ખૂબ જ ગર્વની વાત છે અને આજે 16 જુલાઈ 2024ના દિવસે આ સમાચાર બની રહ્યા છે. ત્યારે વસાવા સમાજમાં જો સર્વે કરવામાં આવે તો ડૉક્ટરની પદવી મેળવનારની સંખ્યા ખૂબ જ ઓછા પ્રમાણમાં છે. તો ધન્ય છે એવા માતા પિતા કે જે પોતાના સંતાનને વિદેશની ધરતી એવા રશિયા દેશમાં મોકલી એમબીબીએસ ડૉક્ટર બનાવ્યો છે. કોસમડી ગામના માજી સરપંચ પ્રકાશભાઈ જેસંગભાઈ વસાવા સાથે અમારી મીડિયા ટીમે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે અમારી ટીમને જણાવ્યું હતું કે મારો પુત્ર ડૉક્ટર ભૂમેશકુમાર ડૉક્ટર બન્યો છે. તે વિદેશની ધરતી રશિયાથી એમબીબીએસની ડિગ્રી મેળવી ગુજરાતના ભરૂચ જિલ્લાના આદિવાસી સમાજ તથા અન્ય દરેક સમાજના લોકોને મારો પુત્ર તબીબી સેવા પ્રદાન કરે એ જ અમારું ધ્યેય છે. Tribal News Channel chief reporter Rajesh Patel, Bharuch.